Guys, good morning. તો અત્યારે વાગી ગયા છે 11:30 અને હું ને કાકા જાય છીએ ઓફિસે. અત્યારે વરસાદ આવતો હતો એટલે ત્યાં સુધી ઘરે રોકાણા હતા. અત્યારે જેવો તેવો વરસાદ રહી ગયો છે. તો અત્યારે અમે જાય છીએ, પહેલાં ગામમાં જવાનું છે, લગ્ન આવ્યા છે, ગોરદાદા લઈને આવેલા છે, તો ત્યાં જવાનું છે અને ત્યાંથી પછી ઓફિસે જવાનું છે. શેઠનો ફોન તો આવી ગયો છે. તો હું ને કાકા રસ્તે ઊભા છે, હું વાડીએથી જાઉં છું. તમે પાછળ જોઈ શકો છો પાણી, અને અહીંયા પણ નેરું આવી ગયું છે. જો તમે જોઈ શકો છો. તો આપણે નેરામાંથી થઈને જવાનું છે. કેટલું નેરું આવે છે, એમાંથી આપણે હાલીને જવાનું છે. જો ગોઠણી નથી આમ તો વાંધો ન આવે. હવે અહીંથી આપણે રસ્તે જવાનું છે. કાકા આપણી વાટે છે, તો આપણને લેવા આવી ગયા છે કાકા. પાણીમાં જ રાખી પાછી. મિત્રો, જો અત્યારે ગામમાં જવાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો છે અને ડાયરેક્ટ પાલીતાણા વયા જાય છે, કારણ કે બપોરના થવા આવ્યા છે બહાર. અને શેઠનો ફોન આવી ગયો છે અને અહીંયા નેરું પણ આવી ગયું છે, હું તમને બતાવું. હા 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 હા, આ શિયાળામાં ચોમાસું આવ્યું જાહેર છે કે નહીં, બધાને સુવડાવી દીધી વરસાદ. એટલો વરસાદ આવ્યો, 3 દિવસ એકદમ ચાલુ જ છે વરસાદ. તમે જોવો, ડુંગરો પણ નથી દેખાતો મિત્રો. જો હું કાકા ઉતરી ગયા છે. કાકા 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 મોઢો આમ વરસાદ છાંટા આવે છે એટલે દેખાતું નથી. મને પણ છાંટા વાગે છે, શરમાઈ ગયા છે થોડા. પાલીતાણા ઓફિસે પહોંચી ગયા છીએ મનપૂજ્ય આશ્રમે. અમારા રસ્તામાં આવે છે, ત્યાં ભીખાભાઈ કરીને છે, તે આશ્રમ ચલાવે છે. અને હવે આપણે જો રમ સકડીઓ પલટણ જવાનું છે, અડધા પગી ગયા છીએ. અને કાકા રમ સકડી બોલે, આમ જો પાટલું ને પગ ને એવું જો રમ સકડી, કેમ કે બપોર થઈ ગયા, બપોર પાલીતાણા નહોતા ગયા. હાજરી નાખવાની છે, હાજરી હજી નાખી નથી, એટલે લોકેશન ટ્રેસ થાય એટલે અમારે ત્યાં જઈને લોકેશન ઉપર જઈને અમારે હાજરી નાખવાની આવે, એટલે ફટાફટ ભોગવાનું છે. જો મિત્રો પાણી, ઓહો.
આપણે પાલીતાણામાં એન્ટર થઈ ગયા છીએ. જો, આપણે BPSમાં પહોંચી ગયા છે. આ સ્વામિનારાયણનું મંદિર છે. કોઈ હોય તો આવજો એની પર દર્શન કરવા. તો આપણે હવે જવાનું છે ઓફિસે. હજી તો સર્વોદય સોસાયટીમાં છીએ. તો જાઓ મિત્રો, આપણે પાલીતાણા એન્ટર થઈ ગયા છીએ. ટ્રાફિક જામ છે. જો આવો પાલીતાણાનું બસ બસ આડી નડે છે. હાલો કાકા, કાવા મારો. જો, કાવા મારતા મારતા નીકળવાનું. કાવાય નહીં લાગે. આ જો આપણે ફેમસ ચંદુના ગાંઠિયા ખાવા એ આવજો. અમારે અત્યારે ટાઈમ નથી, કેમ કે પલ્લી ગયેલા છીએ, પૈસા ખિસ્સામાં છે નહીં. જો, જો મિત્રો, કેવું ટ્રાફિક જામ છે. સારું હાલો, તો ઓફિસે જઈને તમને પાછું બતાવી દઉં મારી ઓફિસ. ઓકે, વરસાદનું આ બસ આડી આવી ગઈ. જો ફૂલ આપણી ઓફિસ, આપણે ઓફિસે પહોંચી ગયા છીએ. Good morning Ajaybhai. Good morning Deepakbhai.